હાલો, તો જો હવે રાંધણ છઠનું આપણે બપોર પછીનો ટાઈમ છે, બે બેની ઉપર થયું છે અત્યારે, અને શીતળામાનું નામ લઈ અને આપણે રાંધણ છઠની રસોઈ બનાવવાનું ચાલુ કરી દઈએ. તો જો આપણે એક તવી લઈ લીધી છે અને આમાં છે ઘી, આમાં ઘી છે અને આપણે બનાવવાના છે ઘૂઘરા. તો રવોને એવું શેકી લઈ. હેમાંશીબેન અમારે જો માવો લઈ લીધો છે, માવો ભાંગે છે અને આમાં છે કાજુ બદામ અને આ છે રવો. તો રવાને આપણે શેકવાનો છે ઘીમાં અને આ આપણે બનાવી છે પહેલી વાર, જોઈ કેવા બને છે. કટિંગ થવા માંડ્યું છે. હેમાંશીબેન ઘૂઘરા બનાવવાના છે એટલે મદદ કરાવવા આવી ગયા છે અને કાજુ બદામનું કટિંગ થાય છે જો. અને કાળી દ્રાક્ષ મંગાવી લીધી, કાળી દ્રાક્ષ હતી નહીં પણ અત્યારે મંગાવી છે અને હેમાંશીબેન અત્યારે મદદ કરે છે. તો જો ગેસ ચાલુ કરી દીધો છે, સીતારામનું નામ લઈને આપણે તવી મૂકી દઈએ અને રાંધણ ચટણી ઢેબરા બધું બનાવવાનું કરી દઈએ ચાલુ. હવે આપણે ઘી લઈ લીધું છે અને રવો લઈ લીધો છે. ચાલો, આપણે લઈ લીધું છે આ માવો. માવાને આપણે રવાને શેકી નાખીએ. અને આમાં ખાંડ નાખવાની છે, એ ઉતારી થોડી ઠંડી થાય પછી નાખશું. કાજુ બદામ શેકી લીધા છે અને આ રવો અને માવો શેકી લીધો છે. આને બધું આપણે મિક્સ કરી નાખશું. પહેલી વાર બનાવી છે, કોને ખબર કેવા બનશે. હવે બને ખાઈ પછી ખબર પડે. ખાંડ લઈ લીધી છે દળી, ખાંડ નાખવાની. ખાંડ લઈ લીધી છે, આપણે મિક્સ કરી નાખી બધું. કાળી દ્રાક્ષ નાખી છે, થઈ ગયું છે, હાથેથી મિક્સ કરી નાખી. સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે અને ઘૂઘરા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. તો એમાંથી બેન જો હાથેથી ઘૂઘરા બનાવે છે, બીબું નથી લીધું. જો આ એક મસ્તીનો ઘૂઘરો બની ગયો છે જો. તો હાલો ફટાફટ આપણે ઘૂઘરા બનાવી લઈએ ને એટલી વારમાં તમે મસ્ત એક લાઈક કરી નાખજો. હેમાંશી બેને જો બનાવી લીધા છે હવે ઘૂઘરા અને આ છેલ્લું છે જો આ બે લોટ વધ્યા છે, એનું શું કરવાનું?
ઘૂઘરા તો બનાવો બનાવો. હાલો, જો આ ઘૂઘરા આપણે બધા બની ગયા છે. જો આટલા બન્યા છે, ત્રણ ડીશ બન્યા છે ઘૂઘરા. અને સ્ટફિંગ જો આટલું જ વધ્યું. મને એમ થતું કેટલું બધું વધશે. એમાંથી એમાંથી કે મમ્મી કે સ્ટફિંગ મૂકી દેજો અને બીજી વાર ઘૂઘરા કે આપણે બનાવશું મામા ઘરે જાય. એમાંથી કેમ થયું? બધું ખતમ થઈ ગયું. એમાંથી મેં સમજ્યું ભરી ભરીને જલ્દી જલ્દી ભરવા જ પડે. તો બધું ખલાસ થઈ ગયું સ્ટફિંગ. અને જો આપણે તેલ મૂકી દીધું છે ઘૂઘરા તળવા માટે. અને હેમાંશીબેન હવે લાવો, હાલો ઘૂઘરા તળી લઈ ફટાફટ. હાલો, તો જો ઘૂઘરા તળવાનું કરી દઈએ ચાલુ. અને જો પહેલાં હાથેથી બનાવતા હતા, પછી મજા ન આવી બહુ, પછી આપણે એનું બીબું લઈ લીધું.
આઈ હાલો.
જો કાંઈક આવા બન્યા છે ઘૂઘરા. હવે આપણે નામ લઈ શીતળામાં તળવાનું કરી દઈએ ચાલુ.
હા,
જય શીતળામાં. હાલો, પહેલાં છે ને થોડાક નાખવી. તો જો ઘૂઘરા આપણે બધા લઈ લીધા છે અને મસ્ત મજાના જો કાંઈક ઘૂઘરા બન્યા છે. અને આપણે જો તેલમાં નાખી દીધા છે. હવે કેવા તળાય છે જોઈ. હા, અને આ હજી થોડાક બાકી છે આટલા. જો ઘૂઘરા તળાય છે. થોડોક ગેસ ધીમો કરી દઈશું, કેમ કે જો થોડોક થઈ ગયો છે ફૂલ ગેસ, એટલે કે તેલ થઈ ગયું. અને જો આ ઘૂઘરા કેવા મસ્ત બન્યા છે. અને અમારા હેમાંશી બેનને પહેલાં ચાખવા આપ્યા, કેમ કે હેમાંશી બેનની જ ફરમાઈશ હતી કે મમ્મી ઘૂઘરા ખાવા છે, મમ્મી ઘૂઘરા ખાવા છે, ઘૂઘરા બનાવી દો. તો હેમાંશી બેન કેવા ઘૂઘરા બન્યા છે કયો? હાલો, સાચું, એવું નથી કે કેમેરો ચાલુ છે તો પછી આમ એમ કહેવાનું કે મસ્ત,
મસ્ત. હું સાચું હોય ઈ જ કહું, હું ઘર નથી.
એટલે હારા જ બન્યા છે ને? હા, ફાઇનલ. મમ્મીએ પહેલી મમ્મીએ પહેલી વાર બનાવ્યા છે.
હા લે,
હારા ભાઈ ને તો વાંધો નહીં. તું કહેતી બહુ ગળ્યું થઈ ગયું છે મસાલો, કેમ છે?
થોડુંક ગળ્યું.
થોડું ગળ્યું થઈ ગયું તો એમ તો કેમ કે આ લોટમાં પાછા આપણે કાંઈ મીઠું કે ખાંડ કાંઈ નાખ્યું ન હોય ને એટલે વાંધો ન આવે. પણ અમે ઓછું ખાઈએ છીએ ગળ્યું, એટલે ગળ્યું લાગે. આમ તો રેડી જ છે, પણ આપણે છે ને બહુ ગળ્યું નથી ખાતા ને એટલે બતાવો તો મસ્ત જ છે. જો આજે તો હાલો બધા ઘૂઘરા ખાવા કહેતો ખરા.
હાલો બધા ઘૂઘરા ખાવા.
હા, અને જો આપણે શીતળામાના પ્રસાદી માટે જો એક અલગથી મૂકી દીધું છે. અને પછી બધી વસ્તુ બની જશે ને. આપણે બધી વસ્તુમાં તો શું કાંઈ બનાવવાનું નથી, ખાલી ઢેબરા થોડાક ધૂપ પૂરતા કરશું, કેમ કે અમારે જવાનું છે મમ્મીને ઘરે. પછી અહીં રસોઈ બનાવીને મૂકી દઈએ તો કોણ જમે, એટલે આપણે ધૂપ પૂરતા ઢેબરા થોડાક બનાવશું. અને જો આ ઘૂઘરા બનાવ્યા. અને હજી પાછું અમારે હેમાંશીબેન હાટું કપડાં લેવા જવાનું છે બજારે. તો બધું હારે થઈ ગયું છે, રસોઈ બનાવવાનું અને બજારે જવાનું એવું છે બધું અત્યારે. તો હાલો ફટાફટ ઘૂઘરા તળી લઈએ અને પછી જાઉં બજારે.
છે જીરાપુરી. શું બને છે હેમાંશી?
જીરાપુરી.
જો મસ્ત જીરાપુરી બને છે અને અમારા હેમાંશીબેન વણવા બેસી ગયા છે. લોટ બાંધીને હેમાંશીબેનને આપી દીધો. હેમાંશીબેન બેસી ગયા જીરાપુરી વણવા. અને જો આપણે પેલી પૂરી તળાય છે અને જો અહીંયા મૂકી દીધી છે વણીને, એમાં જો ઝીણા ઝીણા કાણા કર્યા છે એટલે બહુ મસ્ત થાય કકડી એકદમ. જો તેલ થઈ ગયું છે ફૂલ ગરમ, થોડુંક આપણે ધીમું કરી દઈએ. અને જો આ બાજુ હેમાંશીબેન અમારે વણવા ચાલુ જ છે. કેમ હેમાંશીબેન, કેવી છે શર્ટ, રાંધણ શર્ટ?
બહુ જ મસ્ત.
બહુ જ મસ્ત, મજા આવે છે ને? હેમાંશીબેન જો ઘૂઘરા બનાવ્યા હતા, ઘૂઘરા ખાધા અને હવે પાછા લઈ ગયા જીરીપુરી જીરાપુરી બનાવવા. અને હવે જીરાપુરી હેમાંશીબેનને પહેલાં સખાડશું કે હેમાંશીબેન કેવી બની છે એમ. કેમ કે હેમાંશીબેન જ જાજી મહેનત કરે છે. જો આજ એકલા તો હું ક્યારે બધું બનાવી રહ્યો હેમાંશી?
હમ.
અને મોળી પૂરીનો લોટ બાંધી મૂકી દીધો છે, એમાં નાખ્યો છે થોડોક અજમો, મીઠું, અને એ પૂરીનો લોટ આપણે જો બાંધી મૂકી દીધો છે. જો આપણે પૂરી મસ્ત તળાવવા મળી છે, મસ્ત પાપડ જેવી બની છે એકદમ. અને એ એમાંથી શીતળામાની પ્રસાદી જો આપણે નોખી કાઢતા જાય, જો આ શીતળામાની પ્રસાદી આપણે નોખી કાઢી લીધી છે. અને હવે હેમાંશીબેનને આમાંથી સખાડીશું કે કેવી બની છે પૂરી. લેતો હેમાંશી શાક તો જીરા પૂરી કેવી બની છે, દેખાય છે એકદમ કકડી.
મસ્ત.
કેવી બની છે? મસ્ત બની.
મસ્ત, મીઠી ને કડકડી.
તો સારું, જો આપણે આ મોળી પૂરી લોટ બાંધી દીધો છે. હાલો, તો ફાઇનલી આપણે મસ્ત મજાની જીરાપુરી બનીને રેડી થઈ ગઈ છે. જો કંઈક આવી બની છે જીરાપુરી, મસ્ત થાળ ભરાઈ ગયો છે આખો. અને અમારા હેમાંશીબેને મહેનત કરી છે બહુ. હેમાંશીબેન, કેવી બની છે?
વરસાદ આવ્યો.
હા, વરસાદ આવ્યો?
અવાજ આવજો.
હા. હાલો, તો જો આપણે આ મોળી પૂરી બનાવી દીધી છે. આપણે અજમો નાખી મોળી પૂરી બનાવી છે. અને અત્યારે જો એનું તળવાનું કામકાજ ચાલુ છે. જો આટલી પૂરી આપણે તળાઈ ગઈ છે અને અત્યારે તળવાનું ચાલુ જ છે. તો હાલો, હવે જીરાપુરી બની ગઈ, ઘૂઘરા બની ગયા અને આ બનાવી છે મોળી પૂરી. આજે રાંધણ છઠ છે, બધા રસોઈ બનાવે છે રાંધણ છઠની. અને જો અત્યારે વરસાદ આવી ગયો છે, વરસાદ એ સારો પડે છે. જો કેટલાય દિવસથી આજ વરસાદ આવ્યો અને આજ વરસાદ સારો પડ્યો છે. અને વર્ષો વર્ષ એવું જ થાય કે સાતમ આઠમમાં જ વરસાદ આવે, ક્યાંક બહાર જવાનું. અમે જવાના જ હતા આજે પણ. જો હવે વરસાદ આવે છે એટલે આપણે સવારે જઈશું સાતમના દિવસે. તો અત્યારે વરસાદ એવો પડે છે અને આપણે રાંધણ છઠ છે તે કીધું આપણે ચૂલો ઠારી અને પછી કાલે સાતમના દિવસે જઈશું. તો કેવો વરસાદ પડે છે? તો વરસાદ સારો પડે છે અત્યારે.
હાલો, તો અત્યારે વાગી ગયા છે સાડા છ જેવું થઈ ગયું છે અને હેમાંશીબેનના કપડાં લેવાના છે. તો આપણે જો લઈ લીધું છે પર્સ અને આપણે જઈએ હવે કપડાં લેવા, કેમ કે કપડાં રહી ગયા છે બાકી હેમાંશીબેનના સાતમના, હેમાંશીબેનના અને કામ્યાબેનના બેનના. ફટાફટ બજારે જઈ અને કપડાં લઈને આવી. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તારે આગળથી કપડાં લેવાના સોલ બાજુ? હા, તો શું લેવું?
કપડાના.
શું લેવું? આપણે હેમાંશીબેનના કપડાં લેવા આવ્યા હતા અને હેમાંશીબેનના કપડાં જો લઈ લીધા છે ફાઇનલ. ઘણા બધા ટી શર્ટને એવું જોઈએ, એમાંથી એક જોડી લઈ લીધા છે બેને, જો મસ્ત લઈ લીધી છે જોડી. તો હાલો ઘરે જઈએ અત્યારે, કેમ કે હાથ પડી ગઈ છે અને થોડોક ટાઈમ છે હજી. કામ્યાબેનના પણ કપડાં લેવાના છે. એ કામ્યા, તારે કપડાં લેવાના છે?
હા.
હા, તો હાલો ઘરે. હાલો, કામ્યાબેનના કપડાં આપણે લેવાઈ ગયા. જો કામ્યાબેનને કપડાં લઈ લીધા છે. હાલો ઘરે, અત્યારે વાગી ગયા છે આઠ. કામ્યાબેનને બહુ નીંદર આવે છે, પણ ભાઈ જો એને મહેંદી નાખી છે, નાખી દીધી. એ મહેંદી નાખી દીધી છે. હવે બેન કે મારે નથી મહેંદી નાખવી, પણ જો ફાઇનલી મહેંદી નખાઈ ગઈ છે અને હવે હુઈ જાવ. આમ રાખો, હુકાઈ જાય. હાલો, જો આજ રાંધણ સેટ હતી એટલે આપણે જે રાંધવાનું હતું, જે રાંધણ સેટનું એ બધું રંધાઈ ગયું છે. આપણે તો બહુ બધું નથી બનાવ્યું, કેમ કે અમારે પાછું બહાર જવાનું હોય, હાથના દિવસે કોઈ ઘરે ન હોય, એટલે તોય આપણે ચૂલો ઠારવા જો ઢેબરા બનાવી લીધા છે અને આ બનાવ્યા છે આપણે ઘૂઘરા, તમે આગળ વિડીયોમાં જોયા જ. અને આ બનાવ્યા છે આપણે જીરાપુરી અને બસ એટલી વસ્તુ બનાવી છે. અને પાંચમના દિવસે મેં સેવડું ને એવું બનાવી નાખ્યું હતું, સવારનું ને એવું. તો આપણે ચૂલો ઠારવાનો છે, તો એની આપણે વિધિ કરી લઈએ. પહેલાં તો આપણે બધું રાંધ, પહેલાં કેવું હતું કે ચૂલા ઉપર બધા રાંધતા, તો આખો જ ચૂલો એક ગાગરે પાણી નાખી દેતા હતા ચૂલામાં. અને અત્યારે તો આ ગેસ ઉપર રાંધવી છે, એટલે તોય આપણે શાસ્ત્ર કરવું જોઈએ. જો આવી રીતે આપણે રાંધ્યું છે એટલે આ ચૂલો ઠારવાનો, આ ચૂલો જ છે આપણે. એટલે જો આવી રીતે આ રાંધ્યું છે એને આપણે પાણી નાખી અને ચૂલો ઠારી દઈશું. પહેલાં તો એક ગાગરે પાણી નાખી દેતા, આખો ચૂલો પાણીનો ભરી દેતા પહેલાં એવું હતું. અને અત્યારે તો હવે ગેસ ઉપર રાંધીએ છીએ, ચૂલા ઉપર કંઈ રાંધતા નથી, એટલે આવી રીતે આપણે ચૂલો ઠારી દઈશું. જો આ ચૂલો આપણો હવે ઠરી ગયો. જો બધું પાણી આપણે થઈ ગયું એટલે ચૂલો ઠરી ગયો. હા, આપણે હવે કંકુનું હાથીઓ ને એવું કરી નાખીશું.
જો હાથિયો કરી લીધો છે આપણે કંકુનો, અને હવે ચોખા મૂકી દઈશું. અને પાંચ ચાંદલા કરી લઈશું. પાંચ ચાંદલા થઈ ગયા. હવે આપણે જે વસ્તુ બનાવી છે એનું શીતળામાનું ના લઈને શીતળામાનું ધૂપ દઈશું. અને આ પાસેમાંથી થોડું થોડું લઈ લઈશું. અને આ ઘૂઘરા છે. શીતળામાને આપણે પગે લાગી લઈએ અને હવે આઠમના દિવસે આપણે ચૂલો ચાલુ કરવાનો. સાતમના દિવસે આખો દિવસ આની ઉપર કાંઈ નહીં બનાવવાનું, જે આપણે ચૂલો ઠાર્યો છે એની ઉપર. હવે શીતળામાં હાલો, તો આવી કંઈક હતી આપણે રાંધણ છઠ. અને આજે તો બહુ કામ વધી ગયું હતું, કેમ કે બજારે પાછ કપડાં લેવાની એવું જવાનું હતું અને આજે જ જવાનું હતું અમારે આંબરડી મમ્મીને ઘરે, પણ જવાનું નહીં કારણ કે કપડાં લેવાના બાકી હતા અને પાછું વરસાદ આવી ગયો અને રાહુલને કાંઈ હતો નહીં, એટલે પછી આજ ગયા અને સવારે આપણે જઈશું સાતમના દિવસે. અને બીજું તો સાતમમાં ઘણું બધું આપણે છઠના દિવસે રાંધવાનું હોય સાતમ માટે, પણ કંઈ એટલું બધું આપણે નથી રાંધ્યું. કારણ એવું છે કે સાતમના દિવસે કોઈ આપણે ઘરે હશે નહીં, પણ તોય જો થોડુંક રાંધ્યું છઠનું, કેમ કે આપણે ચૂલો ઠારવા માટે થોડા ઢેબરા, પાંચ ઢેબરા બનાવવા પડે, એટલે થોડા ઢેબરા અને થોડું બધું એવું બનાવ્યું. તો સુરમાના લાડવા છે, ચક્કરપારા, ઘણી બધી વસ્તુઓ અમે બનાવતા હોય, પણ આખું એટલું જો કંઈક આવી હતી રાંધણ સાઈડ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવજો, મળીએ આપણે સાતમમાં. આપણે મસ્ત મજાની મહેંદી પણ નાખી દીધી. જો આવી કંઈક મહેંદી નાખી દીધી છે.
હાલો, અત્યારે વાગી ગયા છે અગિયાર અને બધા હુઈ ગયા છે. હવે આપણે હુઈ જઈ અને સવારે પાછું વહેલું ઉઠવાનું છે અને જવાનું છે મમ્મીને એને ઘરે. જો મસ્ત મહેંદી મુકાઈ ગઈ છે.